તો નવસારીનો જૂજ ડેમ કે જે ઓવરફ્લો થયો. ઉપરવાસમાં સારા વરસાદને પગલે જૂજ ડેમ ઓવરફ્લો. ડેમની સપાટી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી. વાંસદા, ચીખલી, ગણદેવીના ચોવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ડેમ કે જે સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે, જેને લઈ નદીમાં પણ જે પાણી હતું તેનું નિકાલ કરવામાં આવ્યો. ડેમની સપાટી પણ જે છે તે વધી છે. વાંસદા, ચીખલી, ગણદેવીના આસપાસના જે ચોવીસ ગામ છે તેને એલર્ટ કરવામાં આવ્યા. તો નવસારીનો જૂજ ડેમ કે જે ઓવરફ્લો થયો. ઉપરવાસમાં સારા વરસાદને પગલે જૂજ ડેમ ઓવરફ્લો. ડેમની સપાટી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી. વાંસદા, ચીખલી, ગણદેવીના ચોવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ડેમ કે જે સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે, જેને લઈ નદીમાં પણ જે પાણી હતું તેનું નિકાલ કરવામાં આવ્યો. ડેમની સપાટી પણ જે છે તે વધી છે. વાંસદા, ચીખલી, ગણદેવીના આસપાસના જે ચોવીસ ગામ છે તેને એલર્ટ કરવામાં આવ્યા.